નમસ્કાર ખેડૂત ભાઈઓ, આજે તમે જોઈ રહ્યા છો મારી પાછળ અલગ અલગ વેલા લગાવેલા છે અને વેલા આવું એને અલગ અલગ જુઓ તમે એના ટેકા મારી અને વેલા કરવામાં આવેલા છે. તો આ તમે મારી પાછળ જોઈ રહ્યા છો, અમે થ્રિ ટાયર ફાર્મિંગ કરેલું છે, જેમાં તમે આ નીચે જુઓ છો જે છોડ છે, આ બધા છોડ તમને દેખાઈ રહ્યા છે. ત્યાર પછી જુઓ કે છોડના ઉપર ટેકા લગાવી અને આ વેલા ચડાવવામાં આવે છે. કારેલા છે, પછી તુરિયા છે, ગલકા છે. તો આવા અલગ અલગ પ્રકારના વેલા લગાવી અને ત્રણ પ્રકારની લેયરની ખેતી થશે. જેમ રવિ સિઝન આવશે એટલે જમીનના અંદર જે થતા પાકો હોય એની પણ વાવણી કરવામાં આવશે. તો આમ અલગ અલગ રીતે તમે થ્રિ ટાયર ફાર્મિંગ કેવી રીતે કરી શકાય એ હું તમને આ વિડીયોમાં બતાવવાનો છું. તમે અલગ અલગ કયા કયા પાક વાવ્યા છે એ હું તમને બતાવું. અહીંયા જુઓ, પહેલાં તો નજીકમાં ભીંડા છે, બરાબર છે. ત્યાર પછી તમે આ જે વેલાની લગાવેલા છે, શેરડી છે, જો ગવાર, ટામેટા, આ પાછું ગવાર, ચોળી. તમે આખું વેલા અને બધું અલગ અલગ પ્રકારનું શાકભાજીનું વાવેતર કરવામાં આવેલું છે અને એમાં તમે અલગ અલગ આપણે એમાંથી લઈ શકીએ છીએ અને આપણે આપણા કિચન ગાર્ડન માટે ખાઈ શકીએ છીએ. તમે જોઈ શકો છો. આ ગલકા છે, ઓબો છે. તો આ રીતે આપણે વેલાને અલગ જો આકાર આપીએ તો આપણે એને વાવેતર માટે અને આપણા રોજિંદા ખોરાક માટે તેને ઉપયોગ કરી શકીએ છીએ.